તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું મજામાં જ હશો અને બધાને ગુડ મોર્નિંગ સવાર સવારના. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે પડામાં, કેમ કે પડામાં આપણે પૈસાનું ઝાડ વાવેલું છે, તો પૈસા લેવા જવું છે, ડીઝલ લેવા જવાનું છે. આપણે પૈસા લેતા આવી, પછી મળીએ આગળ હાલો.
તો હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ધુવા. આપણે ફોનનો ગ્લાસ નાખવાનો હતો તો ગ્લાસ નાખી આવી બીજા ફોનમાં. તો ચાલો હવે મળીએ ત્યાં, અને વચમાં માટેલ પણ આવશે, એટલે તમને ત્યાં પણ માટેલ પણ ખોડિયાર માને દર્શન કરાવું. તો કે મંદિરમાં તો નહીં ઉપર જાઉં, પણ બહારથી દેખાડી દઈશ. ચાલો મળીએ આગળ માટેલ. આ આવ્યું જામસર ગામ. તો મિત્રો જોઈ લ્યો, આ રસ્તો જે કે એવો છે ને કે વાત જ જવા દ્યો. ડમરી એટલી ઉડે કે પાછા ઘરે આવીને એટલે નાવું જ પડે, એ ફાઇનલ વાત. નાવું પડે એમાં હાલે જ નહીં. ડમરી જેટલી ઉડે છે આ હાઈવે ઉપર. તો હા, હવે આવી ગયું છે માટેલ. માટેલ ગામ આવી ગયું છે, થોડુંક સેટું છે, કાંઈ દેખાતું જ નથી. તો આપણે ગાડીના નંબર ન લેવા. તો હવે આપણે આ પહોંચી ગયા માટેલ. જો આ માટેલ ખોડિયારમાંનું મંદિર છે ત્યાં, અને આ છે ખોડલમાનો ધરો. આ છે ગૌશાળાની ગાયું. આજે તો થોડીક ઓછી દેખાય, આગળ વહી જઈ છે એટલે. બાકી અહીંયા ગૌશાળામાં એટલી ગાયું છે કે વાત જ જવા દ્યો. આ છે માટેલ. આટલી ગાયો જાય છે, હજી આગળ કેટલી વહી ગઈ હશે. ફાઇનલી મિત્રો હવે આપણે માટેલ બહાર નીકળી ગયા. તો આપણે હવે જવાનું છે, અહીંયા જ જવાનું છે બાજુ. તો આપણે દુકાને પહોંચી ગયા છે, આ બજરંગ. ચાલો અંદર.
તો જો આપણે આ ફોનમાં કાચ નાખવાનો છે. આ છે દુકાન આવડાની, બજરંગ મોબાઈલ. ટોટલ વસ્તુ મળી જાય એમ, બધી વસ્તુ, એસેસરીજ વસ્તુ બધી, ટોટલે ટોટલ. ડ્રોન શોટ માટે ડ્રોન પણ મળી જાય, એરબડ્સ બધું, લેમિનેશન પણ સરસ કરી દેશે. જો આજે શનિવાર છે, જો આ લેમિનેશન એક મોબાઈલમાં કરે છે, બહુ સારું કામ છે એમ.
આ વિડીયો શૂટિંગ માટેની સામે છે, વ્લોગ માટેની ઘોડી પણ સ્ટેન્ડ રાખે છે, બધું જ રાખે છે. ત્યાં ટીવી પણ મળી જશે, કેબલ. જોઈ લો, હવે આપણા મોબાઈલમાં કાચ ચોંટાડે છે, પણ ઘણી મહેનત કરી કાચ ચોંટાડવા માટે, તોય છતાંય કાચ ન ચોંટ્યો. અત્યારે જો કાચ ચોંટાડે છે હજી.
તો હવે મિત્રો, આપણે કાચ ચોંટ્યો નથી, તો લેમિનેશન મારે ત્યાં સુધી અમે કીધું હું બહાર જઈને ખાઈ આવું, વાર લાગશે હવે. ખોટે ખોટા બિચારાના ત્રણ ચાર કાચ બગડ્યા, 350 રૂપિયાનો આવે, 400 રૂપિયાનો આવે. ત્રણ કાચ
તો હવે મિત્રો, આપણે પાછા વળી ગયા. એ કાચય ન ચોંટ્યો અને લેમિનેશન નહોતું. હવે 2 દિવસ પછી પાછું આવવાનું છે. કાચ ખોટે ખોટા બિચારાના બે ત્રણ બગાડ્યા, ચોંટાય નહીં, કાંઈ નહીં. તો ચાલો, હવે મળીએ આગળ.
ટાઈમ જાતો નથી તો પછી આવું ચાલુ કર્યું છોકરાના રમકડેથી.
મિત્રો, આજે સવારના ગામમાં નતા ગયા તો આ છે આપણા ગામનો સોરો. તો હવે મિત્રો, આપણે માવા બાવા લઈને ઓલા આપણે કાલના કટકા ઉતાર્યા હતા એ બધા લઈ લીધા છે અને હવે જઈશી વાડી બાજુ જઈને હવે એડિટિંગ કરવાના છે એ કટકા બધાય, એટલે થોડીક વાર લાગશે. એટલે હવે અહીંથી જ આપણો એન્ડ કરશું બ્લોગને અને મળીએ હવે કાલના બ્લોગમાં. તો મળીએ હવે કાલના બ્લોગમાં. ને જો તમને બ્લોગ મારો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો બ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. જય માતાજી.